યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે સવારમાં આપણે પેલા માળિયા આટો વાડિયા ટૂંક મારું ભૂલાઈ ગયું, માળિયા છે ને વાડી, ત્યાં આપણે આટો માર લઈ. અને અહીંયા આપણે આજે મકાન બનતું હતું એને થોડું પાણી બાણી છાંટવાનું છે, કુંડી ભરીને લાઇટ પછી બપોરના ટાઈમ ફરી ગયો એટલે એક બે વાગે લાઇટ વહી જાય. અને આજે બીજું આપણે કંઈ કામ નથી અહીંયા. આજે આપણે જવાનું હોય પછી અવાણિયા વાડીએ, અહીંયા આપણે બોડીમાં દવા છાંટવાનું કામકાજ છે. હું તમને આગળ ત્યાંનું બતાવીશ. પહેલાં આપણે અહીંયા જો આ અહીં સુધી આપણું મકાન તૈયાર થઈ ગયું, આગલા વિડીયોમાં જોયું છે. આમાં થોડુંક પાણી છાંટી દઈએ આજનો દી, પછી ક્યાંય બહુ જરૂર નથી પાણીની. અને ભરતીનું કામ ચાલુ છે. ને કાલે આપણે કાંકરી ભરી આવ્યા એક ટેલર, પછી આ રેતી એક ટેલર ભરી આવ્યા. એ બે વસ્તુ આવી ગઈ છે. અને હવે એ બસો અઢીસો પથ્થર ઘટે એમ છે, એ સેટિંગ કરવાનું છે. બાકીનું બધું મટીરિયલ આવી ગયું, લોખંડ ને સિમેન્ટ બે બાકી છે, એ તો કારીગરો આવે પછી લઈ આવશું. તો આમાં આપણે એક કે બે દિવસ પછી પાછું કામ ચાલુ થાય, ત્યાં સુધી આપણે બે દિવસ અવાણીયા કામ પતાવી આવીએ. તો પછી આમાં આપણે ત્યાં આંબાની ખાડા ખોદવાનું ચાલુ હતું, હજુ ધુરા છે એ કલમ વાવવાની છે, એ બધું કરી લઈ. ને હવે હમણાં તડકા બે દી થયા પડે છે, જો વરસાદ બે દિવસ વાડી હોય વીસ તારીખની આસપાસ, અગર પછી મોટર ચાલુ કરવી જોઈએ. હવે હવે પાછું નવું કામ ચાલુ થાય. તો ચાલો મિત્રો, પહેલાં આપણે માંથી પાણી બાણી છાંટી અને પછી ઉપડીએ અવાણીએ. આપણે આમાં છે ને મોટર હોય તો મજા આવે, પણ મોટર આપણે મિત્રને કીધું છે કે એક બે દિવસમાં સેટિંગ કરી દે, એટલે આ પાણી છાંટી એમાં જોઈએ એટલું પાણી આપણે પાઈ ન હોય, મોટર હોય તો મજા આવે. હવે આજકાલમાં મોટરનું સેટિંગ કરી દે આપણો મિત્ર છે નવનીત બાપુ, પછી આ કુંડીમાં નળી નાખીને છાંટવા થાય.
તો મિત્રો આપણે આવી ગયા વાણીએ વાળીએ અને કપડાં આપણે ચેન્જ કરીને કરી દીધી આપણે તૈયારી દવા છાંટવાની. તો દવા આપણે ટ્યુ ઓર્ગેનિક સહી જ મારવાની છે, એનું રિઝલ્ટ સારું હશે એટલે આપણે એ જ મારવાની છે. આ ગુંડી થઈ ગઈ છે તૈયાર દવા છાંટવા, ભરતાય નહીં એવી જો, કેમ કે આ છે ને રક્ષા અમૃત એ મોઢું થઈ જાય કડવું ને પછી અધર ફુવારો રાખીને દવા છાંટવાની હોય એટલે મોઢામાં ઉપર ઉડે બધી દવા, એટલે આખું મોઢું પેક કરી દીધું છે આ વખતે એની.
હમ હમ ઓલે વખતે બે ત્રણ દી કડવું કડવું મોઢું થયું તો હાથ ને બધું કડવું જ લાગે.
આમાં બોયડીમાં બધી મજા છે, ખાલી દવાનો સ્પ્રે કરવો ને એ જ અઘરો પડે છે હવે, બીજો કંઈ વાંધો નથી. હવે એ દવા છાંટી દઈએ ને આપણી પાસે પડ્યું છે ખાતર વીસ વીસ જીરો તેર, એ થોડું થોડું બોયડીમાં નાખી દઈ, કેમ કે હવે ખાતરની એને જરૂર પડશે. મોર આવ્યા હતા, મોરમાંથી ફૂલ ખીલવા માંડ્યા છે હવે એટલે એમ ને.
બોર ખાવા માંડ્યા જોઈએ એવી આગળ
હમ તો મિત્રો દવા નાખી દીધી છે ને ભરી લીધો પાણીનો પંપ. હવે
દવાનો એ પાણીનો નહીં.
દવા તો થોડીક નાખી, બાકી પાણી જ ભર્યું હોય ને.
હા એ વાત નથી
પછી આજે આંબાનું શું વાવેતર કરશું કે
થાય ભાગમાં હશે તો વારવું સોરવું છે, સાફ સફાઈ કરવી છે.
કાંઈ નહીં, આજે બગીચો ચોખ્ખો કરી નાખશું પછી.
હા, આંબા તો હજી એવું હોય છે તે એકાદ બધી પછી વાવી દે. વરસાદ થાય ને પાણી
તો ચાલો મિત્રો એની ઉપાડ્યો પંપ ને આપણે વાવણી ભરેલી ખાતરનું.
પવન છે કે.
તો મિત્રો આ રીતનું કંઈક કામકાજ છે આપણે બોયડીની અંદર. આ માંડવી ને ખાતર આપણે આમ ઉડાડી દઈએ આમાં, નેદે એવું છે આમાં. બાકી હવે આમાં નેદવાની તૈયારી કરવી જોઈએ. આમાં ઝીણા ઝીણા બોર થવાનું થઈ ગયું છે ચાલુ. માખીઓની બણારાટી બોલે છે આમાં અત્યારે. મધમાખી છે ને ઓલી બીજી માખી આવે એ છે. ખાતર આપણે છે વીસ વીસ જીરો તેર, થોડું નાખી દઈ. પછી આને ડ્રીપ ચાલુ કરીને એમાં બધા માઇક્રોન્યુટ્રલ ચડાવવા જો, કે આ વખતે થોડુંક પોષણનું પ્રમાણ વધારે રાખવું પડશે. ઝાડવા મોટા થઈ ગયા. જો તમને બોર બતાવું, આ રીતનું હવે બંધાવવાનું ચાલુ થયું છે. આ વખતે પંદર દિવસ વહેલું છે. અને સુલતાના ઉપર દવા છાંટે છે, અહીંથી દેખાય નહીં, બીજી એરમાં જ છે તોય પંપનો ખાલી અવાજ આવે. હવે આમાંથી કેમ નીકળવું ને જુઓ, હેઠે જગ્યા છે, આમાં નીચે નમીન જવું જોઈએ આગળ આપણે હવે. તો મિત્રો ખાતર નાખવાનું આપણું કામ ફાઇનલ પૂરું થઈ ગયું અને હજી સુલતાના દવા છાંટે છે. હજી ત્રણ પંપ બાકી છે, બે સાઈટા ત્રીજો આવે, આના વિના ત્રણ છે. અને મિત્રો આપણે આમાં રાસાયણિક દવા નથી છાંટતા, એનું તમને હું આજે પ્રૂફ કરીને બતાવું કે અહીંયા આપણે છે ને મધ બેઠું, પણ ત્યાં પાસે તો જવાય એમ નથી, નકર ઉડે તો પાછું આમાં નીકળાય નહીં. બાકી જો આપણે રાસાયણિક આમાં દવા છાંટતા હોય ને તો મધ આપણી બોયડીમાં આવે નહીં. આમાં અત્યારે મધ માખીયું એટલી બધી ઉડે કે અંદર આપણે જાતા હોય તો આપણને વિચાર થાય કે આડો આમાં ક્યાંક કરડી જાય તો. અને એ માંડવીની અંદર નીચે મધ બેઠું હોય મિત્રો, જો અહીંયા પોળું દેખાય એનું. એટલે આપણે એવું નથી કે તમને ડબલા બતાવવું ઓર્ગેનિક દવાના અને પછી આમાં આપણે રાસાયણિક છાંટી દેતા હોય, કેમ કે આમાં રાસાયણિક છાંટીએ તો જો કે એનો જરૂર પડશે ત્યારે એ મારવો જો એકાદો ડોઝ આપણે, કેમ કે નકર હળો બેસી જાય ને તો આખી ક્વોલિટી આપણી બગડી જાય. એટલે આપણે ગયા વર્ષે નહીં પણ આગલા વર્ષે આપણે એવું જ થયું હતું કે આપણે સો ટકા ઓર્ગેનિક કરવા ગયા ને તો આપણો બોરનો બગીચો આખો ફેલ થઈ ગયો હતો, કે એમાં પાંચસો રૂપિયા આપણે બોર નહોતા વેચ્યા. ને ગયા વર્ષે આપણે આ રક્ષા અમૃત અને બ્લેક અમૃતનો ડોઝ પહેલેથી ચાલુ રાખ્યો હતો પંદર દિવસે, તો એમાં આપણને સારું રિઝલ્ટ મળ્યું હતું. એટલે આ વખતે આપણે આ સેકન્ડ સ્પ્રે અત્યારે આમાં ચાલુ છે અને અત્યારે આડી ખાતર નાખી દીધું, એટલે આમાં જરૂર પડે એટલે આપણે આ સ્પ્રે વાપરવાનો છે. એમ લાગે કે બહુ અતિશય કોઈ કીટનાશક આવી ગયું તો જ બીજું મારવાનું, એ ગ્રીન લેબલવાળું જ વધારે ઉપયોગ કરવાનો, કેમ કે આ બધું ખાવાની વસ્તુ છે એટલે આમાં બહુ જાજુ આપણે કાંઈ ઝેર ઉમેરતા નથી, એટલે જ આપણા બોરની મીઠાશ આવે છે.
દેખાવ દેખાવ, ભૂકા કાઢી નાખે એવું છે કામ આનું.
હમ એમ તો બોયડીનો બગીચો કરવો એ અઘરો છે મિત્રો, એમ તો
હલાય એવું નથી આમ. હે
કો બોયડીનો બગીચો કરવો અઘરો છે કે હેલો?
અઘરો અઘરો આમાં આજ તો લોહી નીકળી ગયા.
આનાથી બીજી વસ્તુનો સીતાફળીનો, આંબાનો, જમરૂખડીના એ બધા બગીચા મજા આવે, ગમે એમ હાલ્યા જાવ તો ટેન્શન તો નહીં.
એમાં આમાં મારું આમ ગુંડા જેવું કામકાજ થઈ ગયું ચશ્મા બસમાં અંધારે છે ને,
હમ
ભૂકા કાઢી નાખે એવું કામકાજ છે આનું આજ તો. દવાઈ પતી જાય, હલાતુંય નથી. ને એમાંય મધ છે હો અહીંયા માંડવીમાં.
હા, એ મેં આલી બતાવ્યું બતાવ્યું ને.
માંડવીમાં બેઠી મધ, આગળ પગ મૂકે એટલે આવી ભાગશે માં.
આજે મિત્રો તડકી છે જોરદારની ને વાદળાય છે. એમ તો આમ જો માળિયા બાજુ થોડા ઘાટા વાદળા થયા છે, એટલે હવે વરસાદ થઈ જાય તો સારું છે, નકર હવે વધીને એક કે બે દિવસમાં પાણી ચાલુ કરવું જોઈએ. તો મિત્રો બપોર પહેલાં આપણે હોળીમાં દવા છાંટવાનું કામ પૂરું કરી દીધું એની, અને હવે એક ઝટપટના બે પંપ ભરી અને આ બાજુ આવું ખડ થઈ ગયું છે આ ખેતરને આજુબાજુ શેઢામાં ને, તો એ બધી દવા છાંટી દઈએ. હવે થોડાક શેઢા પારે મારી દઈએ દવા તો ચોખ્ખું થઈ જાય. ને આપણે વર્ગી જઈએ હવે અહીંયા થોડુંક આ બગીચામાં સાફ સફાઈ કરવા. આવું થઈ ગયું છે અવાવરું અંધારી, આ બધા કેરના પાંદડા બાંદડાને બધી સાફ કરી નાખીએ આપણે. તો ચાલો મિત્રો, હવે મોબાઈલ કોઈ પકડે એમ નથી એટલે આપણે મોબાઈલ બંધ કરીને પહેલાં આ બધી વર્ગી જઈ સાફ સફાઈ કરવા. પહેલાં તમને જો બતાવી દઉં કે કઈ રીતની છે આપણી વાડી અત્યારે. વળી હવે આમાં આગળ એટલું ચોખ્ખું થાય એટલું કરી નાખીએ. તો આ રીતનો કંઈક ભૂસો એટલો આપણે કાઢી નાખવાનો, આ રીતનું ચોખ્ખું થઈ જાય. મિત્રો આવું કંઈક બધાથી ઉપાડીને કરી નાખ્યું છે ભેગું. હવે થોડુંક સાફ કરવાનું છે હાયણો મારીને, એટલે આ થઈ જાય ચોખ્ખું. આગળ થોડુંક ઘાટું દેખાય જો કે અહીંયા એમાં મારી દીધી આપણે ઝટપટ, ઝીણું ઝીણું છે એટલે બે દિવસમાં એનો સફાઈઓ થઈ જાય. ને આ બધું કંઈ વધારે નહોતું, આ કેર એ બધું કાઢી નાખ્યું આપણે પાંદડા પાંદડા. અને હવે આપણે એક માંડવી ઉપાડીને શેકીએ. આજે તડકો છે એટલે કંઈક થોડું ઘણું આ સળગે એવું કંઈક મળી જાય આપણને. તો હું પહેલાં થોડીક માંડવી ઉપાડી આવું, પછી બીટી અને આજે ઓરા ખાઈ નાખીએ વાળીએ આપણે. તો મિત્રો અહીંથી આપણે થોડીક માંડવી ઉપાડી લીધી. એક આવો ફાલ છે એટલે આમ સારું રહે આડત્રીસમાં, ગયા વર્ષ જેવું નહીં પણ આ બધી ગિરનારને છે એના કરતાં બાકી એટલો ફેર છે આડત્રીસ ગિરનારમાં બેમાં કલરમાં. તો આને આપણે પહેલાં બીટી લઈ, બીટીને પછી કરીએ ભઠ્ઠો. તો આપણી માંડવી બીટી નાખી, એટલા ડારામાંથી એટલી થઈ.
હમ
અને ફુલકી લઈ આવી તુવેરની હાઠિયું જૂની.
એક બટકો ભરી ગયું પણ
હવે અહીં આપણે નાખી હમ હાઠિયુંમાં છે કીડિયું.
કેળિયું હતું એલા. હમ
ઓઢણી ખેરી નહીં આપું ઓઢણું.
બાકસ લઈ આવ્યા કે?
હમ બહુ જાડી હાઠી નહીં નાખતી.
હમ ઝીણા ઝીણું નાખું ને તો
હમ
એક ફેરામાં દીવાહરી લાગી ગઈ.
હમ નારિયેળીનું ઓલું છે ને.
દીવાહરી લાગી ગઈ એમ.
હમ એમ તો વાર લાગશે હરખતા, પેજવાળું છે. જબલું પડ્યું છે તાર પગમાં, આનું પર આનું આ પગમાં. હવે હરગું
ઓલી છે ને કોથરી, બિસ્કીટનું પડીકું કામ નહીં.
એ ઓલી નાખી દે કોથળી હરગી,
એ પછી ઓલામાં દાણા ચોટી ગયા હતા.
એ તો બરી ગયા હતા. આ વર્ષના પેલા ઓરા કા કાચી તો કેદુને ખાવાનું ચાલુ કરી દીધી, બીબડા થયા તેદુની.
હમ હમ
આજે આપણી માંડવી કેટલો ટાઈમ ઊભી રહે ને શેકાય પછી ખબર પડી જાય કેટલાક દાણા હુકાય કા.
હમ
પછી આપણે સત્તર તારીખે ત્રણ મહિના પૂરા થાય ને, થઈ ગઈ ને આજ કે કાલે?
હમ સત્તર તારીખ. હા, આજ છે સત્તર તારીખ. આજ સત્તર તારીખ છે આજ. આજ ઓલો કેમ્પ હતો ને,
અત્યારે સત્તર તારીખ ત્રણ મહિના થયા આપણી માંડવી, એટલે હવે વધીને પંદર દિવસ કે દસ દિવસ, એટલે હવે છે ને
ત્રણ મહિના પાકા થયા. અહીં ખુશબુ જોઈ સાન પાંદડાની.
હમ હવે છે ને હવે ચાર પાંચ દી કેડે વરસાદ થાય તો ભલે, નકર પાઈને ઉપાડી લેવાનું રહે.
હમ
એટલે સો દિવસ એકસો પાંચ દિવસ જેવું થઈ જાય. વરસાદ થઈ જાય તો પગું થાય પછી ઉપાડી લેવાની, નકર પાણી પાઈને ખેંચી નાખવાની.
કાલ હવાની વાત હતી તો થોડીક વારમાં તો ત્રણ મહિના પૂરા થઈ ગયા, ખબર ન પડી કેમ વયા ગયા કા.
હમ
દીને જાતા વાર નથી લાગતી.
તો અડધે પલ્લે પહોંચી ગયા મિત્રો. અને ઓરા ખાવા હોય તો આવી જાજો આપણી વાડીએ. વાડીએ પોતાય તો હાલીને આવવાની પોઝિશન હોય તો આવજો, એમ ગાડી આપણી વાડીએ ન આવે હજી. અને હા, હેલા હેલા ખાવા હોય તો આપણી માળીએ વાડીએ આવી જાજો, પણ ત્યાં હજી વાર લાગશે. ત્યાં હજી જોઈએ એવા થયા નથી, કેમ કે જી વીસ છે એટલે
હમ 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 ફટાકિયા ફૂટવા માંડે.
જી વીસમાં હજી જોઈએ એવો દાણો નથી છેડ્યો.
એ કઈ તો ગયું.
હમ શેકાઈ ગઈ તો વર્ગીજી ખાવા.
એ જો શું થયું?
હું ઈડું પાણી ચાલુ કર્યું,
હા,
ગરમા ગરમ મજા આવે ખાવાની. તો મિત્રો હવે છે ને એટલા માણસો હોય વાડીએ ઓરા શેકીને ખાતા નથી, કેમ કે સમય નથી કોઈ પણ. તો કે સમય ક્યાં ગયો? સમય લઈ ગયો મોબાઈલ. પેલા વાડીએ નવરા હોય ને એટલે ઓરા થઈ ગયા હોય ને તો હાલો ટાઈમ પાસ થઈ જાય, માંડવી બીટે શેકીને ખાય. હવે તો ટાઈમ પાસ કરવાનું છે જ નહીં, મોબાઈલ છે હાથમાં, અમુક ટાઈમ ઘટે જ, એટલે માણસો ઓરા શેકીને ઓછું ખાવાનું કરે. બાકી આ લીજત તો મજા જ આવે ગરમા ગરમ ઓરા ખાવાની. ચાલો શેકાઈ ગયા, ધગેતા ખાઈ લઈ. મોટામાં દાણો જાય ધગે જાય એવા ગરમ છો. એટલા ફોતરા કરી નાખ્યા, એટલી રહી માંડવી.
ઊંડો એક ખાધી માંડવી.
હમ એટલી ખાઈ ગઈ છે, હજી સુલકી ઊભી થતી નથી. હા હાલો ચાલો હવે ફટાફટ આ થોડુંક બેગ ભારીયું ભેગી કરી નાખી દઈ, પછી હાથ પગ ધોઈને ભાગી કરે તૈયાર થઈને. તો મિત્રો બગીચો થઈ ગયો આપણો ફર્સ્ટ ક્લાસ ટનાટન. આ રીતનું બધું ફૂંકાઈ ગયેલ પાંદડા બાંદડા બધું વીણી નાખ્યું. બે ભારીઓ ભરીને નાખી દીધી ને આ થઈ ત્રીજી ભારી. હવે અહીંથી છે ને આમાં બધે આપણે દવા છાંટી દીધી, એટલે આ બધું આગળ ગંધારું લાગશે. એ આ સુકાઈ જાય ને પછી આનું કર.
પછી એનું એટલું થઈ જાય એટલે વાવા જેવું.
અને કેટલા દિવસથી વારો નહોતો આવતો, આપણે વાડીએ આવવાનું ઓછું થઈ ગયું ને આ વાડીએ, એટલે આવું થઈ ગયું આપણું ગંધારો બધું. હવે રેગ્યુલર મોસમ પડશે એટલે અહીંયા આપણે આવતા રહેવું, એટલે પછી ચોખ્ખું રહે, નહીં વાંધો આવે.
અહીંયા આવીએ તો કામ નીકળે, નકર તો હું હોલીવાડીએ હોય તો શું કામ નીકળે? કામ તો અહીંયા મલકનું છે ઘણું.
એટલે કે આ લીંબુડીને હવે વાઈટ જોવી ખોટી છે. હવે એવડું ઝાડવું થયું આ
કેમ કાપવું? આ વળી
ઓછામાં ઓછું આ છે ને પંદર ફૂટની ઉપર લંબાઈ થઈ ગઈ છે. એટલે હવે આમાં કંઈ થળિયું થઈ ગયું જાડું, એટલે હવે આનું કંઈ વાઈટ જોવાની છે નહીં કંઈ.
હાડી કંઈ આવતી જ નથી હાવ.
હવે આને એક દી રજા દઈ જ દેવાની છે. ઉપરથી પહેલાં કાપી નાખવી એટલે એ કાંટાવાળું બધું ખેંચીને ઉયું જાય સેટે વાયામાં.
એકવાર વાઈટ જોઈ લેવાય.
ને હવે આની વાઈટ નથી જોવી.
હમ
હવે આને ઓછામાં ઓછા કેટલા વર્ષ, સાત આઠ વર્ષ થઈ ગયા. હવે તો એવડી તો આવવી જોઈએ ને, આ કાંઈ ઝીણકી કહેવાય જોવો જોઈએ.
કોથરો એમાં તો ડાયટો તો ઘણે એ કે કોથરો દાટવાથી લીંબુ આવે તો કોથરો
એ બધું થઈ ગયું. એટલે હવે આની કાંઈ વાટ જોઈએ. એક આપણે વાંઈ છે એમ તો, પછી એક પાછી એક અહીંયા છે, આ નથી આવતી. હવે એવડી છે, આ એ કેટલા બે ત્રણ વર્ષની ઉપરની થઈ ગયા.
એ બે હાઈરે છે એમ તો.
એટલે એને પાછા આ વખતે આવીએ એટલે એને રજા દઈ દેવાની છે. ખોટા કાંટા ખાવાના નથી. હવે પાછી એક આ થઈ ગઈ છે એમ તો. હવે આ હજી કેદી આવશે.
રોપડા હોય ને એટલે વવડા આવે, કલમું હોય ને તો કઈ ઘા આવે. હાલો વારવું નથી, ઓલું એટલું નાખી દઈ પછી આ
ત્રોપા કેમ મિત્રો હે બાકી આમાં
હે
એટલી ઊંચી નારી થઈ ગઈ ને હવે અહીંયા ચડવું બહુ મુશ્કેલ થઈ ગયું હારું.
કઈ કેવા છે. ઓલી પીવાય એવી લૂમ છે.
હમ પણ ત્યાંથી હવે ન પોતાય હવે.
અહીંયા છે બે.
હાલો હવે બધું ભરીને જવા દેવું ભાઈ કે. તો ચાલો મિત્રો, હવે આપણે ભેગા ઘેરે. આજનું કાર્ય હજી કાંઈ હતું આપણું, દવા છાંટવાનું, થોડુંક બગીચાની સાફ સફાઈ કરવાનું ને બધું, એ બધું થઈ ગયું ને હવે માંડવી પાણી માંગુ માંગુ થઈ રહી છે. હવે આ રીતની આપણી માંડવી છે ને આમ થોડોક વરસાદ હવે ક્યાંક ક્યાંક થઈ જાય છે, નથી થતો ને એવું બધું છે. એટલે વધીને એક કે બે દિવસ આપણે વાટ જોઈ લઈ, થઈ જાય ભલે, નકર પછી આપણે બધું કમ્પ્લીટ કરેલું છે. ફુવારાને ખાલી કનેક્શન દઈને ચાલુ જ કરવાના છે, બધું ગોઠવેલું જ પડ્યું છે, એટલે એ કાંઈ મહેનત કરવી પડે એમ નથી. માંડવી હવે જો વરસાદ થઈ જાય તો અઠવાડિયા દસ દિવસમાં ઉપાડવાની મોસમ પડી જાય. તો ચાલો મિત્રો, મારા વિડીયો જોવા બદલ તમારો બધાનો આભાર. તો પાછા કાલે નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરીએ. તો મારા વિડીયો તમે જોતા રહેજો. બાકી જય જવાન, જય કિસાન, યા અલી મદદ.